મારું નામ પારુલબેન રમેશ કારા, કચ્છ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ. બિહારમાં કોંગ્રેસ આરજેડી મંચ પરથી જે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કે જેમને એમના માતૃશ્રી હીરાબાએ દેશ માટે સમર્પિત કર્યા છે અને એક એવો પરિવાર કે જે મોદીજી જ ફક્ત રાજનીતિમાં છે, એમના પરિવારને રાજનીતિ સાથે કશું લેવા દેવા નથી, છતાં પણ એમના મમ્મી માતા વિશે જે અભદ્ર ટિપ્પણી જે કરવામાં આવી છે એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા આવ્યા હતા. મોદીજીના માતૃશ્રીનું જે રીતે અભદ્ર ટિપ્પણી કરી અને અપમાન કર્યું છે એ સમગ્ર માતૃશક્તિનું અપમાન છે અને એના માટે અમે જે રીતે દેશમાં આપણી ભારતીય સંસ્કૃતિ રહી છે, નારી જે છે એને આપણે પૂજનીય ગણીએ છીએ, ત્યારે નારીનું અપમાન, માતાનું અપમાન ક્યારેય કોઈ કાળમાં સાખી નહીં લેવાય.
હું કચ્છ જિલ્લા મહિલા મોરચાની મહામંત્રી અસ્મિતા ગોર. આજે ખાસ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે 22 તારીખના ઈડીના મંચ ઉપરથી જે રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રી વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, એનાથી માતૃશક્તિની લાગણીઓ દુભાઈ છે. એના અંતર્ગત અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમને એવું આશ્વાસન દેવામાં આવ્યું છે કે આ વાત અમારી ઉપર સુધી પહોંચાડશે અને નારી શક્તિ તેમજ માતૃશક્તિનું ક્યાંય પણ મન ન દુભાય, એમનું અપમાન ન થાય એવું વર્તન ચોક્કસથી કરવામાં આવશે. અમારા મહિલા મોરચો શું, આખા દેશની મહિલાઓ કે બહેનો કે માતાઓ કોઈ પણ નારી વિશે અપમાન થાય કે નારી વિશે અભદ્ર ટિપ્પણી થાય એ જરાય પણ સાખી લેશે નહીં. અને આવનારા દિવસોમાં તો મને લાગે છે કે જ્યારે ઉપરથી બધાએ સાથ સહકાર આપશે અને જો આ નારી શક્તિનું અપમાન નહીં થાય, અભદ્ર ટિપ્પણી નહીં થાય, તો અમને આવા કોઈ પગલાં લેવાની જરૂર જ નથી પડતી. અમને આશા છે કે સરકારશ્રી ચોક્કસથી આના વિશે કાંઈ પણ પગલાં લેશે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.